નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સેલવાસથી સુરત તરફ ટેમ્પોમાં ભરીને લઈ જવાતો લાખો રૂપિયાનો વિદેશી દારૂ બોરિયાચ ટોલનાકાથી ઝડપાયો. નવસારી નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા બોરિયાચ ટોલનાકા પરથી એલસીબી પોલીસે બાતમીના આધારે સેલવાસથી સુરત તરફ ટેમ્પોમાં ઓઇલ પેઇન્ટ કલરના બોક્સની આડમાં છુપાવીને સગે વગે થતો રૂપિયા ચાર પોઈન્ટ એક લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પો ડ્રાઈવર ખેપિયાની ધરપકડ કરી છે, જ્યારે દારૂ સપ્લાય કરનાર સેલવાસના બે બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા છે અને ટેમ્પો, દારૂ અને ઓઇલ પેઇન્ટ કલરના બોક્સ મળી કુલ રૂપિયા સોળ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. નવસારી એલસીબી પીઆઈ વિજય જાડેજા અને ટીમ મિલકત સંબંધી ગુનાઓ અને પ્રોહિબિશન પ્રવૃત્તિ અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેમને મળી હતી બાતમી મળી હતી કે દાદરા નગર હવેલી સેલવાસથી એક Eicher tempo number D D zero three K nine six eight ઝીરોમાં મંજુશ્રી ટેકનોપેક લિમિટેડ કંપનીના એશિયન પેઇન્ટ કલર ભરવાના પ્લાસ્ટિકના બોટલોના બોક્સના આડમાં છુપાવીને વિદેશી દારૂનો મોટો જથ્થો ભરીને સુરત તરફ લઈ જનાર છે. જે બાતમીના આધારે એલસીબી પોલીસે નવસારી નજીક બોરિયાચ ટોલનાકા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા તેને અટકાવી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ, વિસ્કી, વોડકા, રમ બ્રાન્ડની નાની મોટી કુલ બે હજાર એકસો નેવું નંગ બોટલો કિંમત રૂપિયા ચાર પોઈન્ટ એક લાખથી વધુની મળી આવી હતી. પોલીસે ટેમ્પો ડ્રાઈવર ખેપિયો મુકેશ છગનભાઈ વળવી, રહેવાસી ખરડપાડ, નરોલી, દાદરા નગર હવેલી, સેલવાસની ધરપકડ કરી હતી અને દારૂ અંગે પૂછપરછ કરતા સેલવાસ દાદરા નગર હવેલીના ખરડપાડા ગામના બુટલેગર જીગર દિલીપભાઈ ભંડારી અને સેલવાસના હાર્દિક નામના બુટલેગરે સપ્લાય કર્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે બંને બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે દારૂ અને દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લીધેલ રૂપિયા દસ લાખનો ટેમ્પો, એશિયન પેઇન્ટ કલરના કુલ એકસો પંચોતેર બોક્સ કિંમત રૂપિયા બે પોઈન્ટ અગિયાર લાખથી વધુ અને એક મોબાઈલ રૂપિયા દસ હજારનો મળીને કુલ રૂપિયા સોળ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ અંગે રૂરલ પોલીસમાં ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ ટેમ્પો ડ્રાઈવર ખેપિયો મુકેશ વળવી અને દાદરાનગર હવેલી સેલવાસના બે બુટલેગરો સહિત ત્રણ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ટીવી
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.